PM મોદીના જન્મદિવસે સી.આર. પાટીલે ઈચ્છાનાથ મહાદેવ મંદિરમાં પૂજા કરી હતી અને મંદિરની બહાર ઝાડુ લગાવી સ્વચ્છતાનો સંદેશ આપ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે સુરતમાં અનેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે સવારે સી.આર. પાટીલ શહેરના જાણીતા પાર્લે પોઈન્ટ વિસ્તારમાં આવેલા ઈચ્છાનાથ મહાદેવ મંદિરે પહોંચ્યા હતા. અહીં તેમણે ભગવાન ભોળાનાથ પર જળ અભિષેક કર્યો હતો અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દીર્ઘાયુ તથા સ્વાસ્થ્ય માટે વિશેષ પ્રાર્થના કરી હતી. આ પૂજા અર્ચનામાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો પણ જોડાયા હતા, જેમણે એકસાથે મળીને વડાપ્રધાનના લાંબા અને સ્વસ્થ જીવન માટે કામના કરી હતી. મંદિરમાં પૂજા અર્ચના કર્યા બાદ પાટીલે મંદિરની બહાર સ્વચ્છતા અભિયાન હેઠળ ઝાડુ લગાવી સ્વચ્છતાનો સંદેશ આપ્યો હતો. આ સમયે સ્વચ્છતા કર્મચારીઓ પણ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો અને વડાપ્રધાન મોદીના સ્વચ્છ ભારત અભિયાનને વેગ આપવાનો હતો. આ પ્રસંગે મીડિયા સાથે વાતચીત કરતા સી.આર. પાટીલે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં આજે ભારત એક આર્થિક રીતે મજબૂત રાષ્ટ્ર બની રહ્યું છે. તેમણે દેશની સુરક્ષા અને સાર્વભૌમત્વ માટે પણ મહત્વપૂર્ણ પગલાં લીધા છે. દુશ્મન દેશને પણ ઓપરેશન સિંદૂરથી જવાબ આપવામાં આવ્યો છે તેમ કહી તેમણે વડાપ્રધાનની મજબૂત નેતૃત્વની પ્રશંસા કરી હતી. તેમણે ઉમેર્યું કે આજે દેશભરના ભાજપના કાર્યકર્તાઓ મંદિરમાં જઈ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દીર્ઘાયુ માટે કામના કરી રહ્યા છે. જ્યારે કરોડો લોકો એક સાથે પ્રાર્થના કરશે ત્યારે ભગવાન પણ ચોક્કસથી સાંભળશે. આજના દિવસે સુરતમાં માત્ર ઈચ્છાનાથ મહાદેવ મંદિરે જ નહીં, પરંતુ શહેરના અન્ય ઘણા મંદિરો અને સ્થળોએ પણ ભાજપના કાર્યકરો અને સામાન્ય નાગરિકો દ્વારા વિવિધ સેવાકીય કાર્યો અને પ્રાર્થના સભાઓનું આયોજન કરવામાં આવ્યું છે.
નમસ્કાર મિત્રો, આજે આપણા દેશના લાડીલા વડાપ્રધાન, ગુજરાતના સપૂત અને ભારતનો આખા દેશમાં ડંકો વગાડનાર માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો આજે 75મો જન્મદિવસ છે. એમના જીવન એક એક ક્ષણ, લોહીનો એક એક કણ આ દેશ માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે સમર્પિત કર્યું છે. અને આ વાત ફક્ત એમણે શબ્દોમાં નથી કરી, પરંતુ એમણે એમના જીવનમાં, એમના કાર્યમાં એમણે સતત એને પ્રદર્શિત પણ કરી છે. અને એમણે કરેલા નિર્ણયો એના કારણે આખા દુનિયામાં ભારતની શાખ વધી છે. આજે એ ગરીબ ગણાતો ભારત દેશ આજે વિશ્વમાં આર્થિક ક્ષેત્રમાં ત્રીજા નંબર પર આવવાની તૈયારીમાં છે. એમણે જે યુદ્ધ માટેના સાધનો 70% બહારથી લાવવા પડતા હતા, આયાત કરવા પડતા હતા, આજે આપણા દેશમાં બનેલા શસ્ત્રો એ વિદેશમાં નિકાસ કરતા થયા છે. સર્વાંગી વિકાસની વ્યાખ્યા એ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે દેશ અને દુનિયાની સામે મૂકી છે. આ દેશમાં પણ મહિલા હોય, યુવા હોય, વૃદ્ધ હોય, વિશ્વકર્મા સમાજના લોકો હોય કે અન્ય કોઈ પણ સમાજના લોકો હોય, આ દરેક સેક્ટરના લોકો માટે, ખેડૂતો માટે અલગ અલગ યોજના બનાવીને એમનું જીવન સરળ બને એના માટેના સરળ સફળ પ્રયત્ન એ પણ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે કર્યા છે. એમણે જનધન ખાતા ખોલાવીને એક વિશ્વ રેકોર્ડ તો કર્યો, પરંતુ જે બેંકો એક સામાન્ય માણસને બેંકમાં ઘૂસવા દેતી નહોતી, એકાઉન્ટ ખોલાવવાની તો બહુ દૂરની વાત હતી, આજે એ દરેક બેંકોની અંદર સામાન્ય વ્યક્તિના પણ એકાઉન્ટ છે. અને એની પાછળનો જે હેતુ હતો કે લોકોનું બેંક એકાઉન્ટ તો ખુલે, એમાં એ સેવિંગ પણ કરે, પરંતુ સરકારની યોજનાઓનો લાભ એમને ડાયરેક્ટ બેનિફિટ યોજના મુજબ એમને ટ્રાન્સફર થાય, ડીબીટી મુજબ એને ટ્રાન્સફર થાય, એના માટે કરોડો ખેડૂતો, કરોડો બહેનો એમને પણ આનો લાભ મળતો થયો છે. વચેટિયાઓ એમાંથી બહાર નીકળ્યા છે, કોઈ દલાલ એનું અસ્તિત્વ હવે ધરાવતો નથી. અને એ આપણે જોયું છે કે કોરોનાના સમયમાં પણ બહેનોને જ્યારે એમણે મદદ કરવાની હતી ત્યારે કોઈ અધિકારી અથવા તો જે લાભાર્થી પોતે કલેક્ટર કચેરી કે મામલતદાર કચેરી પહોંચી શકે એવી સ્થિતિમાં નહોતા, ત્યારે પણ એમને ડીબીટી મુજબ એમના જનધન ખાતામાં સીધા પૈસા બહેનોને એમણે આપ્યા અને કોરોના જેવા મુશ્કેલીના સમયમાં પણ મોદી સાહેબે એક રાહત આપી છે. પહેલગામ જેવા બનાવ બન્યા અને ત્યારે એને જવાબ આપવો જોઈએ એવી જે દેશના લોકોની ઈચ્છા હતી એનું પણ એમણે સફળતાપૂર્વક લોકોની ઈચ્છા પૂર્ણ કરી છે. આજે વિશ્વને એમણે બતાવી આપ્યું છે કે ભારત હવે નબળો દેશ નથી, ભારત એક મજબૂત દેશ છે અને દુશ્મનોના ઘરમાં જઈને એને જવાબ આપી શકે એવી ક્ષમતા પણ ધરાવે છે. અને આ બધી જ ક્ષમતા આપણા દેશમાં નિર્માણ પામેલા આયુધો, શસ્ત્રો એના દ્વારા આપણે પરફેક્ટ નિશાન પાર કરીને માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે દુશ્મનોના દાંત ખાટા કર્યા અને વિશ્વને ચોંકાવી દીધું છે. આપણે જોઈએ છીએ કે દરેક જ્યારે કોઈ પણ મુસીબત આપણી સામે આવીને ઊભો હોય, પૂર હોય, પ્લેગ હોય, કોઈ કુદરતી આફત હોય, ધરતીકંપ હોય, કોઈ પણ વખતે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ ખડક બનીને સામે ઊભા રહેતા હોય છે અને એના દ્વારા લોકોની જરૂરિયાતોને પૂર્ણ કરતા હોય છે. આજે નરેન્દ્ર મોદી એક આધારસ્તંભ બની ગયા છે. એમને દીર્ઘાયુ આવે, એમને તંદુરસ્તી મળે એના માટે આજે આખા દેશના લોકો એ ભગવાનના મંદિરમાં જઈને પ્રાર્થના કરી રહ્યા છે. આજે સુરત શહેર એકમ પણ અને ગુજરાતમાં પણ દરેક જગ્યાએ કાર્યકર્તાઓ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના દીર્ઘાયુ માટે અને તંદુરસ્તી માટે પ્રાર્થના કરી રહ્યા છે. આટલા બધા કરોડો લોકોનો જે અપેક્ષા એ ભગવાન પણ પૂર્ણ કરશે જ એવી અમને શ્રદ્ધા છે. ધન્યવાદ.